નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના ડોલવણ બજારમાં આરોગ્ય વિભાગ દ્વારા તમાકુ અંતર્ગત ચેકિંગ હાથ ધરી દંડ કરાયો. TAPI જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ડોલવણ બજાર વિસ્તારમાં આવેલ દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમાકુનું ગેરકાયદેસર વેચાણ કરતા વિક્રેતાઓ તેમજ અલગ અલગ નિયમોને નેવે મૂકી વેચાણ કરતા દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને દુકાનદારોને દંડ કરવામાં આવ્યો હતો. જે કાર્યવાહી નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત કરવામાં આવી હતી, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા સુગરના મેદાન નજીક શાળા પ્રવેશ ઉત્સવ વર્ષ બે હજાર ત્રેવીસની ભંગાર સાયકલનું રંગરોગાન કરાયું, જે અંગે મંત્રી દ્વારા નિવેદન અપાયું. TAPI જિલ્લાના આદિજાતિ વિભાગ હસ્તક આવતી અને છેલ્લા ઘણા સમયથી પડી પડી ભંગાર સાયકલોનું રંગરોગાન કરી નવી નક્કોર બનાવવાનું કૌભાંડ બહાર આવ્યું છે, જે મામલે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરને મીડિયા દ્વારા પૂછાયેલા સવાલને લઈ તપાસ કરવામાં આવશે એમ જણાવ્યું હતું, જે માહિતી ગુરુવારના રોજ બે ત્રીસ કલાકે મળી હતી.
આદિવાસી વિદ્યાર્થીઓને આપવામાં આવતી જે સાયકલ છે તે છેલ્લા એક વર્ષથી પડી હતી, તેનું આજથી રંગ રોકાણ કરીને નવી બનાવવાની કામગીરી ચાલી રહી છે. સાહેબ, એ સાયકલ ફરી એ લોકોને આપવામાં આવશે એવું કંઈ કૌભાંડ?
એનું હકીકતલક્ષી રિપોર્ટ મળીને આપને જાણ કરી છે. અત્યારે મારી પાસે અત્યારે આ કાલના કાર્યક્રમની જે રૂપરેખા છે, એટલે એનો હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને આપને વાત કરીશું.
સાહેબ, છેલ્લા એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે નું રંગ રોકાણ કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ?
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
ઉચ્છલ પોલીસ મથક ખાતે જઈ ખેડૂતો દ્વારા અપોધરા એગ્રોની છેતરપિંડી અંગે ફરિયાદ અપાઈ. ઉચ્છલ તાલુકાના અલગ અલગ ગામોના કેટલાક ખેડૂતો દ્વારા પીઆઈને ફરિયાદ અરજી આપવામાં આવી છે, જેમાં અપોધરા એગ્રો ઇન્ડસ્ટ્રીના સુનિલ ગામિત અને કામ કરનાર કલ્પેશ ગામિત સામે બોરવેલ કરી આપવાના નામે છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથે અરજી આપવામાં આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે માહિતી ગુરુવારના રોજ પાંચ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પાનવાડી નજીકથી વ્યારાના આરએફઓનું ગુમ પાકીટ મળી આવતા નાગરિક દ્વારા પરત કરાયું. TAPI જિલ્લાના વ્યારા રેન્જમાં ફરજ બજાવતા આરએફઓનું પાકીટ ગુમ થયું હતું, જે પાકીટ પાનવાડીના ઇન્દુમાડી ફાર્મ નજીકથી તુષાર ભરવાડને મળી આવતા તેમણે એલસીબીને જાણ કરતા ટીમ સાથે વન વિભાગની કચેરી ખાતે જઈ અધિકારીને તેમનું પાકીટ પરત કર્યું હતું, જે દરમિયાન એલસીબી વિભાગના સ્ટાફ હાજર રહ્યો હતો, જે માહિતી ગુરુવારના રોજ ત્રણ કલાકે મળી હતી. વ્યારા રેલવે સ્ટેશન નજીક ટ્રેનને નીચે પડતું મૂકી પુરુષે આત્મહત્યા કરી. વ્યારા રેલવે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રેલવે સ્ટેશન નજીક સુપર એક્સપ્રેસ ઓખાપુરી ટ્રેન નીચે પડતું મૂકી એક ઈસમે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ હતી. બનાવને લઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં મરણ જનાર અજાણ્યો પુરુષ હોય જેને લઈ પોલીસે તેનો વાલી વારસો શોધવા સહિતની કામગીરી હાથ ધરી હતી, જે બાબતની માહિતી ગુરુવારે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા સર્કિટ હાઉસ ખાતે આદિજાતિ મંત્રી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. તાપી જિલ્લાના વ્યારાના સર્કિટ હાઉસ ખાતે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોર દ્વારા પત્રકાર પરિષદ યોજી જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અંગે ગુરુવારના રોજ બે કલાકે માહિતી આપી હતી.
આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આઝાદીના આટલા વર્ષો પછી જે આદિવાસી સમાજને જે માન આપવાનું કામ કર્યું, સન્માન આપવાનું કામ કર્યું છે, એ બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા હોય કે માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ હોય, એમને ઇતિહાસમાં સ્થાન આપવાનું જે કામગીરી કર્યું છે. અને આજે આવતીકાલે જે જનજાતિ ગૌરવ દિવસ જે છે, આમ તો મોદી સાહેબ ટુ એ આપણી સાથે જોડાવાના છે, ના કાર્યક્રમ અગિયાર સ્થળોએ અમે એનું આયોજન કર્યું છે, પણ આવતીકાલે આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી સબરીધામ આવા ખાતેથી એનું પ્રસ્થાન કરાવવાના છે અને આ યાત્રા આવતીકાલથી શરૂ થઈને સત્તાવીસ જે દિવસ સુધીનો જે પરિક્રમા છે, જે ઉમરગામથી અંબાજી સુધીના મધ્ય ઝોનથી લઈને છેક અંબાજી સુધી યાત્રા જ્યારે ચાલશે અને એમાં અમારા પરિવાર ક્ષેત્રના કાર્યકર્તાઓ, અમારા સંગઠનના કાર્યકર્તાઓ, અમારા આદિવાસી મોરચો, સરકાર અને બધા જ સમાજના આગેવાનો સાથે મળીને આ યાત્રામાં જોડાશે. અને વિશેષ યાત્રામાં જે આપણા આદિવાસી જે કલ્ચર છે, અમારી જે સંસ્કૃતિ છે, અમારી જે વિરાસત છે, અમારું જે ક્રાફ્ટ હેન્ડીક્રાફ્ટ જે છે એનું પણ અહીંયા પ્રદર્શન થશે. અને ઉત્સવ જે છે એમાં અમારી જે કલા છે, ભાતીગળ જે સંસ્કૃતિ છે, એનું પણ બે દિવસનો જે કાર્યક્રમ ચાર જગ્યાએ જે સ્પોટ પર આપ્યો છે તેમાં આ સાંસ્કૃતિક ઉત્સવના રૂપમાં પણ એની ઉજવણી થશે. અને આ કાર્યક્રમમાં તમામ સમાજના લોકો, વડીલો, માતા બહેનો, આપણા યુવાનો, સંતો, મહંતોના આશીર્વાદ છે, બધા સાથે મળીને આપણે આ આજે જનજાતિ ગૌરવ દિવસ એની ઉજવણી કરીએ અને આ વિરાસત અને વિકાસના રૂપમાં આપણે એને આગળ ધપાવીએ એવી મારી તમને બધાને શુભેચ્છા, બધાને ધન્યવાદ.
ડોલવણ તાલુકાના બામણામાળ દૂર રોડ નજીક રિક્ષા પલટી જતા મહિલાનું મોત, છ વ્યક્તિને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના ડોલવણથી બામણામાળ દૂર જતા રોડ પર અચાનક ભૂંડ આવી જતા રિક્ષા ચાલક કૃપાલ પટેલ નાઓએ રિક્ષાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મહિલા મુસાફર જાગૃતિબેનનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે અન્ય મુસાફરો તેમજ રિક્ષા ચાલકને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ ડોલવણ પોલીસે રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. સોનગઢ શહેરની શીતલ હોટેલની પાછળ વરલી મટકાનો જુગાર રમતા ઈસમો ઝડપાયા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના જગદીશભાઈને મળેલી બાતમીના આધારે સોનગઢ શીતલ હોટલની પાછળ ખુલ્લી જગ્યામાં વરલી મટકાનો જુગાર રમી રમાડતા ઈસમો સુરેશ યેવલે, સલીમ શેખ, સુરેશ શર્મા, વિનોદ વસાવા, જીતેન્દ્ર નેરકર, બટુક લુહાર, સુરેશ લુહાર, ઇમ્તિયાઝ શેખ ઝડપાયા હતા. જ્યારે રાકેશ ઉર્ફે પપ્પુ ગોસ્વામી અને ભવાન ભરવાડ નાઓને વોન્ટેડ જાહેર કરી કુલ એક લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.